નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક જોશી, 24 ન્યૂઝ ગુજરાત, તાપી. મિત્રો, હવે ફરી પાછા તમારી સમક્ષ લઈને આવ્યા છે ખેડૂતોની વ્યથા. મિત્રો, મુખ્યમંત્રીશ્રીએ તો હવે જાહેર પણ કરી દીધું છે કે હવે ખેડૂતોને સરળતાથી ખાતર મળી રહે, યુરિયા ખાતર મળી રહે એની પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. તો હજુ પણ ખેડૂતો લાઇનમાં કેમ ઊભા રહે છે? શું આ સરકારી તંત્ર ધ્યાન નથી આપી રહ્યું? બીજું, અત્યારની આજના જ દિવસનો સવારનો વિડીયો છે આ. ખેડૂતો લાઇનમાં ઊભા છે યુરિયા ખાતરની દુકાને, જે તે સેન્ટરે, એ દુકાન બંધ છે. ખેડૂતો સવારે 5 વાગે, 4 વાગે, 3 વાગેના આવીને ઊભા રહે છે, એ પણ પાછા સોનગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાંથી, અને આખો દાડો ઊભા રહે છે સવારથી લઈને સાંજના 8 વાગ્યા સુધી. હવે પ્રશ્ન એ વાતનો છે કે ખેડૂતોને યુરિયા ખાતર કેમ નથી મળી રહ્યું, એ હવે વિચારવાનું રહ્યું છે. ખેડૂતો ખરેખર અત્યારે ખેડૂતો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અત્યારે એમને ખૂબ જ કામ રહે છે ખેતીમાં. પોતાની ખેતી કરવા જાય કે એક યુરિયા ખાતરની લાઇનમાં ઊભા રહેવા જાય, આ જ એક મોટો પ્રશ્ન છે. માટે કરીને જે તે સરકારી તંત્રએ આના ઉપર ધ્યાન આપીને ખેડૂતોને સરળતાથી યુરિયા ખાતર મળે તેવી કંઈ આયોજન કરે એવી નમ્ર વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય.